વાસાવડ પંથકમાં છેલ્લા 8-10 દિવસથી આ દીપડાના સમાચાર મળતા તેમજ આજ રોજ હિંમતભાઈ નરસિંહભાઈ પરમારની વાડીએ પાડીનું મારણ કરવામાં આવેલ દીપડા દ્વારા. એ મારણ અનુસંધાને મહેરબાન આરએફઓ શ્રી ગોંડલની સૂચના અન્વયે આજરોજ પાંજરું મૂકવામાં આવેલ. આજરોજ પાંજરું મૂકતા દીપડો સહી સલામત પાંજરામાં રેસ્ક્યુ કરેલ છે. રેસ્ક્યુમાં વનપાલ ગોંડલ તેમજ ફોરેસ્ટ ગાર્ડ ગોંડલ અને ટ્રેકર ટીમ.
આજ રોજ તારીખ 7 નવેમ્બર, ગામ વાસાવડ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. હું હિંમતભાઈ નરસિંહભાઈ પરમાર મારે વાડીએ પાડીને દીપડાએ મારણ કરેલું અને ફોરેસ્ટમાં ફોન કર્યો ફોરેસ્ટના સાહેબને. ફોરેસ્ટની ટીમ બધી આવી અને પિંજરું મૂક્યું અને અડધી કલાકમાં પિંજરામાં દીપડો પુરાઈ ગયો અને કામગીરી બહુ ફોરેસ્ટના સાહેબોની સારી દેખાણી અમને અને અમને જે બીક હતી એ બધી દૂર થઈ ગઈ અને હવે અમને કાંઈ બીક છે નહીં અને પિંજરામાં પુરાઈ ગયો છે દીપડો. એટલે સાહેબની કામગીરી બહુ સારી છે અને અડધી કલાકમાં પિંજરામાં પુરાઈ ગયો.